નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાઈ રહ્યા છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખાસ વિડીયો લાઈક આપવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આજે તારીખ 26 તારીખ, સાતમો મહિનો 2024ને વાર થઈ ગયો શુક્રવારે. મિત્રો, જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને એક સારો એવો કોમેન્ટ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. રાજુલામાં નીચો ભાવ 4520થી 5174 રૂપિયા સુધી. ખાંભામાં 4000થી 5000 રૂપિયા સુધી. ઊંઝામાં 4360થી 5460 રૂપિયા સુધી. થરાદ 4050થી 5100 રૂપિયા સુધી. જેતપુર 4630થી 4741 રૂપિયા સુધી. બાબરા 4680થી 4875 રૂપિયા સુધી. ધાંગધ્રા 4700થી 4841 રૂપિયા સુધી. લખતર 5160થી 5270 રૂપિયા સુધી. ધાનેરા 4150થી 4680 રૂપિયા સુધી. હારીજ 4400થી 4963 રૂપિયા સુધી. રાધનપુર 3600થી 5163 રૂપિયા સુધી. ભીલડી 5100થી 5175 રૂપિયા સુધી. સાવરકુંડલા 4400થી 4941 રૂપિયા સુધી. જસદણ 4325થી 4963 રૂપિયા સુધી. કાલાવડ 4690થી 4828 રૂપિયા સુધી. વાંકાનેર 4100 રૂપિયાથી 4863 રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, આગળ વધારે ભાવમાં વાત કરવી નહીં પહેલાં હજી સુધી તમે વિડીયો લાઇક નહીં આપી તો લાઇક આપી દો અને ચેનલમાં નવા આવે હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ભૂલતા. હવે આગળ વાત કરી બજાર ભાવમાં. કડી 4441થી 4741 રૂપિયા સુધી. થરા 4530થી 4852 રૂપિયા સુધી. ડીસા 4050થી 4700 રૂપિયા સુધી. સમી 4452થી 4963 રૂપિયા સુધી. હળવદ 4400થી 5041 રૂપિયા સુધી. પાટડી 4400થી 4900 રૂપિયા સુધી. જુનાગઢ 4600થી 4680 રૂપિયા સુધી. બોટાદ 4360થી 5320 રૂપિયા સુધી. ભસાવ 4900થી 4900 રૂપિયા સુધી. રાપર 3600થી 4721 રૂપિયા સુધી. અંજાર 4600થી 4985 રૂપિયા સુધી. માંડલ 1700 રૂપિયાથી 5100 રૂપિયા સુધી. અમરેલી 3580થી 4874 રૂપિયા સુધી. ધ્રોલ 3852થી 4963 રૂપિયા સુધી. જામજોધપુર 4200થી 4812 રૂપિયા સુધી. પોરબંદર 4600થી 4877 રૂપિયા સુધી.
રાજકોટ 4430થી 5067 રૂપિયા સુધી, જામનગર 2760થી 5040 રૂપિયા સુધી, ગોંડલ 3700થી 5044 રૂપિયા સુધી અને મોરબી 4500થી 4952 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.